નમસ્કાર, ctnews માં આપનું સ્વાગત છે. સૌપ્રથમ જોઈશું આજના મુખ્ય સમાચાર.
કાર ભરૂચમાં અને ટોલ કપાયો વાપી ટોલ નાકે. ફાસ્ટેગમાંથી પૈસા કપાયા હોવાનો મેસેજ આવતા કાર માલિક અચંબિત. ભારત સરકારના એમએસએમઈની મિનિસ્ટ્રી દ્વારા Zero Effect Zero Defect certificate અંગે વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. અંકલેશ્વરના રહીશ હિમાંશુભાઈ રમેશભાઈ લિંબાચિયા પોતાની માલિકીની ક્રેટા કાર ધરાવે છે, જેનો નંબર GJ 16 DG 2556 છે. તેઓ છેલ્લા એક અઠવાડિયાથી ભરૂચ જિલ્લો છોડીને બહાર ગયા નથી, પરંતુ પરમ દિવસે રાત્રે તેમની ગાડીના ફાસ્ટેગ સાથે લિંક મોબાઈલ નંબર ઉપર બગવાડા વાપી પરથી 75 રૂપિયા ટોલમાં કપાયા હોવાનો મેસેજ મળ્યો હતો. આ મેસેજ જોઈને હિમાંશુભાઈ ચકિત થઈ ગયા હતા કે ગાડી ભરૂચમાં પાર્ક છે તો આ ટોલ વાપીમાં કઈ રીતે કપાયો? આ અંગે તેમણે National Highway Authority of India અને વાપી ટોલ મેનેજરને જાણ કરી હતી. વાપી ટોલ મેનેજરે તેમને એક સફેદ કલરની ક્રેટાનો વિડીયો મોકલ્યો હતો, જેનાથી તેમનો ટોલ કપાયો હતો. ટોલ સંચાલકોએ આ અંગે તેમના બચાવમાં કહ્યું હતું કે જ્યારે ફાસ્ટેગ ડિટેક્ટ ના થાય ત્યારે મેન્યુઅલ નંબર નાખતી વખતે જો નંબર લખવામાં એકાદ આંકડાની ભૂલ થાય તો ટોલ કપાઈ જતો હોય છે, જેની ફરિયાદ કરવામાં આવે તો રિફંડ મળી જતું હોય છે. પરંતુ જ્યારે હિમાંશુભાઈએ વિડીયોમાં દેખાતી કારનો નંબર સ્પષ્ટ દેખાતો ન હોવાથી નંબર માંગતા વાપીના ટોલ સંચાલકોએ આ નંબર બરાબર દેખાતો નથી જેવું બહાનું આપી નંબર આપવાની ચોખ્ખી ના કહી દીધી હતી, જેથી હિમાંશુભાઈને દાળમાં કંઈક કાળું હોવાની શંકા ઉપજી હતી. આ અંગે હિમાંશુભાઈને શંકા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે જો ટોલવાળાનો નંબર દેખાતો નથી એવું કહીને હાથ અદ્ધર કરી લેતા હોય તો આવા વિડીયોમાં દેખાતી કાર મારી ગાડીની જેમ બ્લેક હોય અને આગળ જઈને હિટ એન્ડ રન કરે તો ટોલના ડેટામાં મારો જ નંબર દેખાય. તેમણે બીજો ગંભીર સવાલ એ ઊભો કર્યો હતો કે જો ફાસ્ટેગ ડિટેક્ટ ના થાય તો એવા સંજોગોમાં વાહન માલિક પાસે રોકડા રૂપિયા લેવાના હોય તો આ ટોલવાળા જે ગાડીનો નંબર દેખાતો ન હોય તો મેન્યુઅલી નંબર કઈ રીતે નાખી શકે? હકીકતમાં એ એક ગોટાળો છે. જો બધા ટોલ પર તપાસ કરવામાં આવે તો મોટી ગેરરીતિ સામે આવી શકે છે. ભરૂચમાં પણ એવા બનાવ બન્યા છે કે ગાડી ટોલ બૂથમાંથી પસાર નથી થતી તેવી ગાડીઓના પણ ટોલ કપાઈ રહ્યા છે.
તારીખ 25/12/2023ના રોજ રાત્રે 9:09 મિનિટે મારી ગાડી અંકલેશ્વરમાં મારા ઘરે હતી અને મારા ઉપર મેસેજ આવ્યો કે ભાઈ, તમારા ફાસ્ટેગમાંથી 75 રૂપિયા ભડવાડા ટોલ નાકા ઉપર કટ થયા છે. જ્યારે મારી ગાડી, મારા ફાસ્ટેગ બંને અંકલેશ્વરમાં હાજર હતું. અમને જાણ કરતા એમને ફોન કર્યો અને ત્યાંથી અમને બીજે દિવસે એક વિડીયો ક્લિપ મોકલાવવામાં આવી કે એક સફેદ કલરની અર્ટિગા તમારા નામના ફાસ્ટેગ ઉપરથી નીકળી છે. આ બાબતે અમે આગળ વાત કરીએ છીએ, પણ કોઈ આપણને સરખો જવાબ મળતો નથી. અને આવા ઇન્સિડન્ટ ઘણી વખત થઈ રહેલા છે કે ગાડી ઘરે ઉભેલી હોય છે અને ટોલ નાકા ઉપર પૈસા કપાય છે. પણ ભરૂચની અંદર બી અમારા જાણમાં એવું આવ્યું છે કે ઘણા ટ્રાવેલ્સ એજન્સો છે, એ લોકોની ગાડીઓ ભરૂચ દહેજમાં ફરે છે અને ભરૂચ ટોલ નાકા પર પૈસા કપાય છે. અંકલેશ્વર પાનોલીની ગાડીઓ ઉભેલી ગાડીઓમાં ટોલ કપાય છે. એ બી થોડા દિવસમાં બહાર આવવાનું છે. બે ત્રણ ગાડી ટ્રાવેલ્સના અમારી પાસે એવા ડેટા આવ્યા છે કે એ લોકોના 4-4 હજાર રૂપિયા કપાય છે, કે બીજા ટ્રાવેલ્સોના 150 150, 200 200 રૂપિયા રોજનું કપાઈ રહેલું છે. આની જો તપાસ કરવામાં આવે, બરાબર છે, તો આમાં ઘણો મોટો ગોટાળો બહાર આવે એવી શક્યતા છે.
કેન્દ્ર સરકાર, રાજ્ય સરકાર અને વિવિધ બેંક દ્વારા અપાતા ઝીરો ઇફેક્ટ ઝીરો ડિફેક્ટ સર્ટિફિકેટના ફાયદાઓ અન્વયે ક્વોલિટી કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા એમ્પેનલ્ડ કરાયેલ એજન્સી અને ઉદ્યોગ કેન્દ્રના સહયોગથી મહત્તમ ઔદ્યોગિક એકમોને આવરી લેવામાં આવ્યા છે. ભારત સરકારના એમએસએમઈની મિનિસ્ટ્રી દ્વારા Zero Effect Zero Defect certificate અંગે વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે. એમએસએમઈ યુનિટના પ્રોડક્ટની વિશ્વસનીયતા વધે અને ભારતમાં એમએસએમઈ યુનિટ ગ્લોબલી કોમ્પિટિટિવ બને તે આશયથી Zero Effect Zero Defect certificate અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે. આ પ્રોગ્રામને જિલ્લા સ્તરે લાવવા માટે ઇન્ડસ્ટ્રીઝ કમિશનરેટ દ્વારા ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે, જેના ભાગરૂપે ત્રણ અલગ અલગ તબક્કાઓમાં ઝેડ સર્ટિફિકેશન આપવામાં આવ્યા હોય છે, જેમાં ગોલ્ડ, સિલ્વર અને બ્રોન્ઝ સર્ટિફિકેશન મુખ્ય તબક્કા છે. આ સર્ટિફિકેશન સેફ્ટી, ક્વોલિટી, એન્વાયરમેન્ટ તેમજ પ્રોડક્ટિવિટીને ધ્યાનમાં રાખીને એમએસએમઈ યુનિટને આપવામાં આવતા હોય છે. ત્યારે હાલ તો ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા વિવિધ ઔદ્યોગિક એસ્ટેટમાં ઝેડ સર્ટિફિકેશન લેવા માટે ઝુંબેશ ચાલી રહી છે. ઝેડ સર્ટિફિકેશન અંગે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. આ સાથે જ રેવન્યુમાં પણ રાહત આપવામાં આવે છે. ઉપરાંત પ્રોસેસિંગ ચાર્જમાં પણ રાહત આપવામાં આવતી હોય છે. ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા નર્મદા કોલેજ ઓફ મેનેજમેન્ટ તેમજ ગવર્મેન્ટ એન્જિનિયરિંગ કોલેજ અને યુપીએલ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓની સાથે રાખીને વિવિધ એસ્ટેટમાં સપોર્ટ માટે યુનિટના સ્થળ પર જઈ અને આ સર્ટિફિકેટ કાઢી આપવા માટે મદદરૂપ કરવામાં આવે છે. આ સર્ટિફિકેશનમાં ભરૂચ જિલ્લાના યુનિટો પાછળ ન રહે અને બીજા જિલ્લાઓની જેમ ભરૂચ જિલ્લાના યુનિટો પણ પ્રોડક્ટિવિટી, ક્વોલિટી અને સેફ્ટી તેમજ પર્યાવરણ અંગે સજાગ રહે તે માટે તમામ એમએસએમઈ યુનિટોને અપીલ કરવામાં આવી છે.
જ્યારે પણ વિવિધ કોલેજના વિદ્યાર્થીઓ જે તે ઉદ્યોગ પાસે સર્ટિફિકેશન માટે આવે તો તેમને સહકાર અને સહયોગ આપવા માટે વિનંતી કરવામાં આવી છે. બીજી તરફ સર્ટિફિકેશન પ્રોત્સાહનના ભાગરૂપે મિનિસ્ટ્રી ઓફ એમએસએમઈ તરફથી હાલ કોઈપણ પ્રકારના ચાર્જ વગર વિનામૂલ્યે કામગીરી કરવામાં આવતું હોવાનું ભરૂચ જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર દ્વારા જાણવા મળ્યું છે.
હાલ અત્યારે જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ભરૂચ દ્વારા વિવિધ જિલ્લાના વિવિધ ઔદ્યોગિક એસ્ટેટમાં zero effect zero defect certification લેવા માટેની ડ્રાઈવ ચાલી રહી છે. આ સર્ટિફિકેશન લેવાના મુખ્ય ફાયદાઓ જોઈએ તો સૌ પ્રથમ તો ઝેડ સર્ટિફિકેશનની જે કંઈ કોસ્ટ થાય છે તેના ઉપર કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દ્વારા સબસિડી આપવામાં આવે છે. રેલવે છે એમના દ્વારા રેલવે નૂરમાં રાહત આપવામાં આવે છે. વિવિધ ફાઇનાન્શિયલ ઇન્સ્ટિટ્યુશન્સ અને બેન્કો દ્વારા સસ્તા ભાવે, સસ્તા દરે ધિરાણ ઉપલબ્ધ થાય છે અને પ્રોસેસિંગ ચાર્જમાં પણ માફી આપવામાં આવતી હોય છે. સાથે સાથે એમએસએમઈ યુનિટને એક્સપોર્ટમાં મદદ મળે તે માટે પણ ઝેડ સર્ટિફિકેશન ખૂબ ઉપયોગી છે. અને બીજું, એમએસએમઈ યુનિટ્સને એની પાન ઇન્ડિયા વિઝિબિલિટી માટે અને એમની વિશ્વસનીયતા વધે એટલા માટે આ જે સર્ટિફિકેશન ધરાવનાર યુનિટો છે એમની વિગતો ઝેડની વેબસાઇટ પર પણ મૂકવામાં આવતી હોય છે, જેથી કરીને એમને નવા કસ્ટમર બેઝ ઊભો કરવાનો હોય તો એમાં પણ એમને મદદ મળે છે. આ સર્ટિફિકેશનમાં ભરૂચ જિલ્લાના એમએસએમઈ યુનિટો પાછળ ન રહે અને બીજા જિલ્લાઓની માફક આપણા યુનિટો પણ પ્રોડક્ટિવિટી, ક્વોલિટી અને સેફ્ટી તેમજ પર્યાવરણના આસ્પેક્ટને લઈ અને સજગ છે અને રહેવાના છે, પણ જે એ લોકો જે કંઈ કામ કરી રહ્યા છે એમનું એક એસેસમેન્ટ થાય અને એનું સર્ટિફિકેશન મળે તો એમની વિશ્વસનીયતામાં વધારો થાય. એ હેતુથી આપણે તમામ જિલ્લાના યુનિટોને, એમએસએમઈ યુનિટોને ખાસ કરીને અમારી એક અપીલ છે કે જ્યારે પણ વિવિધ કોલેજના આ બાળકો તમારી પાસે જ્યારે સર્ટિફિકેશન માટે આવે તો એમને એન્ટ્રી આપી અને એમને સહયોગ આપવા માટે વિનંતી છે.
પાનોલી જીઆઈડીસી સકાટા ચોકડી પાસે રોડ સાઇડ પર પાર્ક કરેલ આઈસર ટેમ્પાની ચોરીમાં ત્રણ ઝડપાઈ જવા પામ્યા હતા. ગત 17મી ડિસેમ્બરના રોજ આઈસર ટેમ્પો ચોરી થઈ જવા પામ્યો હતો. ઘટના અંગે પાનોલી પોલીસ મથકે 7 લાખના ટેમ્પાની ચોરીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી ગણતરીના સમયમાં ત્રણ ઇસમને ઝડપી પાડી ચોરીનો ભેદ ઉકેલાઈ ગયો હતો. ગત 17 ડિસેમ્બરના રોજ અંકલેશ્વર નિયમ ચોકડી નજીક રહેતા જયકુમાર કણસાગરા હોટલ અમર તૃપ્તિ નજીક શિવશક્તિ ટી સ્ટોલ હોટલ ચલાવી રહ્યા છે. પોતાની માલિકી પૈકીને એક આઈસર ટેમ્પો તેના મિત્ર હરદીશ અંસારીને ભાડે આપ્યો હતો, જે ટેમ્પો તેના ચાલક શિવપૂજન યાદવ ચલાવી રહ્યો હતો. ગતરોજ તેને પાનોલી જીઆઈડીસીમાં આવેલ સકાટા ચોકડી પાસે માર્ગ બાજુમાં આઈસર ટેમ્પો પાર્ક કરી નજીકમાં આવેલ પોતાના ઘરે સુવા માટે ગયો હતો અને બીજા દિવસે સવારે 5 વાગ્યે ભાડું હોવાથી ઉઠી પાર્ક કરેલ ટેમ્પો સ્થળ પર પહોંચતા ટેમ્પો ચોરી થઈ જવા પામ્યો હતો.
ઘટના અંગે ટેમ્પા ચાલક દ્વારા આ હદીસ અંસારી અને જયકુમારને જાણ કરાતા તેઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ ઘટના અંગે પાનોલી પોલીસ મથકે ફરિયાદ આપતા પોલીસે 7 લાખ રૂપિયાની કિંમતના આઈસર ટેમ્પાની ચોરીનો ગુનો નોંધી વધુ તપાસ આરંભી હતી. પાનોલી પોલીસ દ્વારા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા મળેલી માહિતીના આધારે પોલીસે નવસાદ અહમદ નાવીદ, અહમદ સિદ્દીક, મોહમ્મદ સદાક, ઇસ્માઇલ અંસારી, બંને રહેવાસી ખરોડ, તેમજ દિલખુશ રાજ મોહમ્મદ સાદિક અંસારી, રહેવાસી કાપોદ્રાને ઝડપી પાડી આઈસર ટેમ્પો કે તેની આશરે કિંમત 7 લાખ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરી આગળની વધુ કાયદાકીય તપાસ હાથ ધરી હતી. તિલકવાડા તાલુકાના વાકોલ ગામના કેટલાક લોકો મરણ પ્રસંગમાં ગરારી ગયા હતા અને ત્યાંથી પરત આવતા અકસ્માત સર્જાયો હોવાની માહિતી મળી છે. મહિલા સહિત અંદાજિત 6 થી 7 જેટલા લોકોને ઈજા પહોંચી હોવાનું જાણવા મળેલ છે. ઈજા પામેલ તમામને 108 એમ્બ્યુલન્સ દ્વારા તિલકવાડા સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. તિલકવાડા હોસ્પિટલ ખાતે તમામ દર્દીઓની સારવાર શરૂ કરી દેવામાં આવી હતી.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચાર, તો જોતા રહો ctnews.
पिछले 30 सालों से मयूरी फैशंस भरूच की पब्लिक के लिए वन स्टॉप सोल्यूशन रहा है fashion, style and best quality clothes के लिए। एंड हमें बहुत खुशी हो रही है ये बताते हुए कि अब हम यही लेगेसी अंकलेश्वर में भी ला रहे हैं। As a trusted family wear store with a rich history, हम जाने जाते हैं for offering an extensive range of leading national and international brands. हमारा कलेक्शन एक रिफ्लेक्शन है फॉर हमारी commitment to quality, style and latest fashion trends. हमारे डेडिकेटेड एंड स्किल स्टाफ, जो हमारी फैमिली का पार्ट पिछले 30 सालों से है, वो कोई कमी नहीं छोड़ेंगे to make you feel special and your shopping exceptional. Fashion industry में उनकी नॉलेज एंड एक्सपर्टीज उनको बनाती है आपकी फैमिली क्लोथिंग नीड्स के लिए गो टू एडवाइजर्स। तो विजिट करिए मयूरी फैशंस, जहां आपको मिलेंगे a wide variety of clothing for men, women and kids. हमारे कलेक्शंस इंक्लूड करते हैं western casuals and ethnic wear for all occasions and preferences. We have something for every member of your family. और यही फैशन और लेगेसी लेके अब हम आ चुके हैं अंकलेश्वर में भी। So visit Mayuri Fashions, Omkar 2 Complex, Station Road, Ankleshwar today and experience the best in multi brand family store.
અંકલેશ્વરની unity English medium સ્કૂલની વિદ્યાર્થીની જિલ્લા કક્ષાએ યોજાયેલ સૂર્ય નમસ્કાર યોગા સ્પર્ધામાં ત્રીજો ક્રમાંક હાંસલ કરી શાળાનું ગૌરવ વધાર્યું છે. ગત તારીખ 26 ડિસેમ્બરના રોજ ભરૂચની તપોવન કોલેજ ખાતે સૂર્ય નમસ્કાર યોગાની જિલ્લા કક્ષાની સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંકલેશ્વરની યુનિટી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલની વિદ્યાર્થીની અંજલિ કુમારી યાદવે ત્રીજું સ્થાન મેળવ્યું હતું. અંજલિ યાદવે ત્રીજો ક્રમાંક હાંસલ કરતા તેને પુરસ્કાર પેટે 11,000 રોકડ ઇનામ મેળવી શાળાનું અને અંકલેશ્વરનું નામ રોશન કરતા શાળાના ટ્રસ્ટી, શિક્ષકો અને શુભેચ્છકોએ શુભેચ્છા પાઠવી હતી.
गुजरात राज्य बोर्ड कंपटीशन सूर्य नमस्कार की मैं उसमें थर्ड आई हूँ इन डिस्ट्रिक्ट लेवल में। तो जो मेरे स्कूल के यूनिटी इंग्लिश मीडियम स्कूल के trustee, administrator ma'am, principal, PT teacher को मैं thank you कहना चाहती हूँ, जिन्होंने मुझे ये अपॉर्चुनिटी दी आगे बढ़ने के लिए। और स्टेट लेवल को भी मुझे क्रॉस करना है, तो thank you. और अंकलेश्वर का भी नाम मुझे रोशन करना है। Thank.
મોટામિયા માંગરોળ મુકામે આવેલ કાયેમુલ ઇસ્લામ મદ્રેસા ટ્રસ્ટ સંચાલિત જીએમ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળામાં ઇન્ટર સ્કૂલ જનરલ ક્વિઝ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યજમાન શાળા સહિત ફલાહી પ્રાથમિક શાળા, હથુરણ પ્રાથમિક શાળા, નાની નરોલી પ્રાથમિક શાળા અને કોસાડી પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત તિલાવતે કુરાનથી કર્યા બાદ શાળાના આચાર્ય પ્રતિભાબેન વાસદિયાએ સ્વાગત પ્રવચન કર્યું હતું. શાળાના સિનિયર શિક્ષક સલીમભાઈ પાંડોરે પ્રાસંગિક પ્રવચન કર્યું હતું. 5 રાઉન્ડમાં યોજાયેલ આ ક્વિઝ સ્પર્ધામાં જીએમ પટેલ મદ્રેસા પ્રાથમિક શાળા ફાઇનલ વિનર બની હતી, જ્યારે ફલાહી પ્રાથમિક શાળા રનરઅપ બની હતી. આ કાર્યક્રમમાં ઇસ્માઇલભાઈ પટેલ, મોહમ્મદભાઈ રાવત, અસલમભાઈ મેમા, અકબરભાઈ મંગેરા, ઇસ્માઇલભાઈ રાવત અને હાઈસ્કૂલના આચાર્ય હાજર રહ્યા હતા. ચેમ્પિયન બનનાર ટીમને ટ્રોફી એનાયત કરવામાં આવી હતી, તેમજ રોકડ ઇનામ મેનેજિંગ ટ્રસ્ટી ઇસ્માઇલભાઈ પટેલના હસ્તે અર્પણ કરવામાં આવ્યું હતું, જ્યારે રનરઅપ ટીમને ટ્રોફી ટ્રસ્ટી મંડળના સભ્ય મોહમ્મદભાઈ રાવતના હસ્તે અર્પણ કરવામાં આવી હતી. ક્વિઝમાં ભાગ લેનાર તમામ શાળાઓને મોમેન્ટો પણ અર્પણ કરવામાં આવ્યા હતા. આ સમગ્ર ક્વિઝ સ્પર્ધાનું સફળ અને સુંદર સંચાલન શાળાના ગણિત વિજ્ઞાન શિક્ષક મોહમ્મદ સાબિર શેખે કર્યું હતું. કોમ્પ્યુટર ઓપરેટર તરીકે જાવેદભાઈ મુનશીએ સેવા બજાવી હતી. આભાર વિધિ મોયુદ્દીનભાઈ દીવાને કરી હતી.
અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર.
કાર ભરૂચમાં અને ટોલ કપાયો વાપી ટોલ નાકે. ફાસ્ટેગમાંથી પૈસા કપાયા હોવાનો મેસેજ આવતા કાર માલિક અચંબિત. ભારત સરકારના એમએસએમઈની મિનિસ્ટ્રી દ્વારા zero effect zero defect certificate અંગે વિશેષ ડ્રાઈવ ચલાવવામાં આવી રહી છે.
તો આ હતા આજના ctnews. આવતીકાલે ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.